માતાજી મિત્રો, નવા બ્લોગ વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. અને મિત્રો, આપણે હવે તૈયાર થઈ ગયા હા, અને આપણે જવાનું છે દર્શનભાઈના લગ્નનો જમણવાર છે આપણે વિષ્ણુ કાકાના છોકરાના, એટલે આપણે એચપી પેટ્રોલ પંપની બાજુમાં. એટલે હવે અમે તો તૈયાર થઈ ગયા, એક્ટિવા લઈને આપણે બાપા જતા રહ્યા જ્યાં હી, અને હવે મમ્મીની પપ્પાની બાઇક લઈને આપણે જીગરભાઈના બાઇકમાં જવાનું છે. ને હવે હેડ્યા છે, એને જઈને આપણે મળશું. કાલે એને પાર્ટી હતી, એને બ્લોગ બનાવો હતો, પણ કોઈ આપણે બટાકા વેણવા જાય થાચેલા હતા, એટલે કશું બ્લોગ નહોતો બનાવ્યો. એ અમારે વિષ્ણુ કાકા કહેતા હતા કે બ્લોગ બનાવવાનો હતો, કીધું હવે આજ બનાવશે આપણે, આજ તો ચાલુ કરી દીધું. હવે જવાનું છે જમણવાળામાં. એટલે મિત્રો, હવે આપણે જીગરભાઈ આવી પછી મળીએ આગળ. અમે આવી ગયા હતા જીગરભાઈને, અને જીગરભાઈને લેવાના. જુઓ, આ અમે બધા બટાકા કોમે આવ્યા હતા અત્યારમાં, અને અડધી રજા લઈને હેડ્યા હતા. જીગરભાઈ કે એમાં નાવું હોય, એટલે અમે હવે આ રહ્યા બટાકા લઈ અને આટલે પેલે ઢગી નાખવા નહીં, ઢગી નાખીને પછી મળીએ દર્શનભાઈને જમણવાળામાં. અને હવે જમણવાળો ચાલુ છે. મંચુરિયન વાળા એ રવિયા
હા ભાઈ, કેમ છો? મંચુરિયન ખાજો વ્યવસ્થિત.
જમણવાળામાં બેસી ગયા. આ અમારા મુકેશ કાકો આવી ગયા.
ધમા કાકા છે સામે, નાઈ સમાજના અગ્રણી છે.
કોણ આયરા બોલો પાછા?
નાઈ સમાજના અગ્રણી રવિભાઈ આપણા ગ્રાહક. હવે બોલી દે બે શબ્દ.
ભરતભાઈ મળી જાય, એ જમવા બેઠા અને આ મકા અમારે મિતોભાઈ, આ ધીરોભાઈ ને બધા જમવા બેસી ગયા છે. પેલા અમારે હરીશેઠ એ જમવા બેસી. ભરતભાઈ કેવું એ રેડી? દોડ દોડમાં કેટલા સેકન્ડ ભલે રહી ગયા? પાસ છે
ખોટી વાતો ના ફેલાવી.
તો ભાઈ તો મેલ્યુની કોઈ સ્ટેટસ બે પાસ થઈ ગયા હતા.
બંધ કર નાખ તું આપ.
મિતય ઈ નહીં. લો મિતાભાઈ, હવે કોઈ બોલવું છે તમારે? પૈણ્યા પાસે બટાકાનો ભાવ શું હોય? સારો છે, બસો એકાવન. તો અમારા આલ્યા જો લઈ જો. આમાં કા બટાકાના વેપારીઓ બેઠા.
તો આપણે આવી જતા દર્શનભાઈને જમણવા આરામથી જઈ અને આપણે કીર્તિ કાકાની ગાડીમાં આટલા સુધી આવી ગયા. પપ્પાની જતા રહ્યા હતા બાઇક લઈને, ધોરપ આવવાના હતા એટલે. અને હવે તો આપણી વાટે હેડતી પકડી છે. બે વાગી ગયા, તાપ તો પડે છે પણ હવે હેડી જવું પડશે. એક વાળા વળી કાળું શર્ટ પહેર્યું છે એટલે વધારે તાપ લાગે. અને કાલથી તો આપણે ચણા વાટવાના છીએ હવે, અને કાલ જોવા નહીં જાય છે. હવે બધી વાળાથી આપણે ફસાણા, વિવાહ અને કોમ બધું ભેગું થઈ ગયું છે. અને આમાં જો ભરતભાઈને તો બટાકાના લોદર વાટીને ઢગા કરી દીધા એ લોદરના. અને મિત્રો હવે આપણે જાહું ઘરે અને ઘરે જઈ અને પાછે મળીએ.